ઉનાળાની ગરમીમાં શરીરને ઠંડક આપે તેવો દિલ્લીનો ફેમસ મોહબતનો સરબત બનાવીશું, જે તરબૂચ અને દૂધનો ઉપયોગ કરીને બનાવવામાં આવે છે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. શરબત બનાવવા માટે મેં એકદમ ઝીણા આ રીતે તરબૂચના ટુકડા કરી લીધા છે. આ રીતના ઝીણા ટુકડા હશે ને તો શરબત પીવાની મજા આવશે, તેથી આ રીતના ઝીણા ટુકડા કરવાના. દોઢ કપ જેટલા મેં ટુકડા કર્યા છે. આ શરબત પીને તમને પણ આ શરબત સાથે મોહબ્બત થઈ જશે. શરીરમાં તરત જ એનર્જી અને તાજગી આવી જશે. શરીરમાં એકદમ સરસ ઠંડક આ શરબત પીને આવી જાય છે. તો જો આ રીતના ઝીણા ટુકડા કરવાના અને થોડાક મેં મોટા ટુકડા પણ સાથે કરી લીધા છે. સાત આઠ ટુકડા મોટા રાખવાના અને આને પીસી લઈશું, જેથી આપણા શરબતમાં એક સરસ તરબૂચની ફ્લેવર આવશે. તો હવે આપણે મિક્સર જારમાં આ ટુકડાને એડ કરી દઈશું. સાથે થોડુંક દૂધ પણ એડ કરીશું. તો પાંચસો ગ્રામ મેં દૂધ લીધું છે, થોડુંક દૂધ અત્યારે એડ કરીશું અને બે સ્કૂપ જેટલો આઈસ્ક્રીમ એડ કરવાનો. મારી અહીંયા ઘરમાં જે પડ્યો હતો તે મેં આઈસ્ક્રીમનો ઉપયોગ કર્યો છે. કોઈ પણ ફ્લેવરનો આઈસ્ક્રીમ અંદર એડ કરી શકાય, ચોકલેટ ફ્લેવરનો આઈસ્ક્રીમ એડ નહીં કરવાનો. અથવા તો જો તમારી પાસે આઈસ્ક્રીમ ના હોય તો ખાંડ અથવા તો કન્ડેન્સ મિલ્કનો પણ ઉપયોગ કરી શકાય. સારી રીતે પીસી લઈશું. તો આઈસ્ક્રીમ એડ કરવાથી એક સરસ અંદર ક્રીમીનેસ આવશે આપણા શરબતમાં અને ટેસ્ટમાં પણ સરસ બનશે. આપણે ખાંડની પણ જરૂર નહીં પડે. તો જો આ રીતનું સરસ મેં અહીંયા પીસી લીધું છે અને હવે બાકીનું બધું જ દૂધ અંદર એડ કરી દઈશું અને અંદર આપણા તરબૂચના જે ઝીણા કરેલા ટુકડા છે તે પણ એડ કરી દઈશું. તો આ શરબત પીને તરત જ શરીરમાં એકદમ ઠંડુ આપણને લાગવા માંડે છે. તો હવે અંદર રૂઅફઝા એડ કરીશું. સાત આઠ ચમચી જેટલું રૂઅફઝા એડ કરવાનું અથવા તો તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરવાનું. જો રૂઅફઝા ઓછું એડ કરો તો ખાંડ એડ કરવાની અને જો તમને એમ લાગે કે વધારે કલર નથી આવ્યો તો વધારે પણ રૂઅફઝા એડ કરી શકાય. મિક્સ કરી લેવાનું અને ત્રણ ચમચી જેટલા તકમરિયા પણ એડ કરી લઈશું, જેને ચિયા સીડ્સ પણ કહેવામાં આવે છે. તો તેને અડધો કલાક પહેલાં પલાળી દેવાના અને પછી જ્યારે શરબત બનાવીએ ત્યારે એમાં એડ કરી લેવાના. મિક્સ કરી લઈશું તો આપણો ઠંડો ઠંડો શરબત બનીને તૈયાર છે. જો આઈસ્ક્રીમ અથવા તો કન્ડેન્સ મિલ્ક કંઈ પણ એડ ના કરો ને તો ખાંડનો પણ ઉપયોગ કરી શકાય. તો હવે આ શરબતને સર્વ કરવા માટે બરફના ટુકડા એડ કરીશું. બનાવેલું શરબત એડ કરી લેવાનો અને ઉપર થોડાક તરબૂચના પીસથી ગાર્નિશિંગ કરી લઈશું. થોડુંક અડધી ચમચી જેવું રૂઅફઝા એડ કરી દેવાનું. તો ઠંડુ ઠંડુ શરબત બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.